નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડવી દરવાજાના કાકરા ખરિયાનો મામલો, વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસની મુહિમ લાવી રંગ. હરિઓમ વ્યાસના રિસ્ટોરેશનની માંગ સાથેના વિરોધ પ્રદર્શન બાદ રાજકારણીઓ થયા હતા દોડતા. ભાજપ કોંગ્રેસ બાદ આજે રાજવી પરિવારે લીધી મુલાકાત. રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે માંડવી દરવાજાની લીધી મુલાકાત. પૂજારી હરિઓમ વ્યાસ સહિત હેરિટેજ કમિટીના સભ્યો અને આર્કિયોલોજિસ્ટ સાથે કરી ચર્ચા. એક્સપર્ટ સાથે માંડવી રિસ્ટોરેશન મામલે કરી ચર્ચા. આપણી ધરોહર સમાન હેરિટેજ બિલ્ડિંગ જાળવણી માટે તમામ એલર્ટ રહેવા કર્યું આહવાન.
આ પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટે અને એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીતે કેવી રીતે આને સાચવી શકાય અને રિપેર કરી શકાય અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અને બીજા
તમામ હેરિટેજની જેટલી વસ્તુઓ છે એનું નુકસાન થયેલું છે, કોઈ દેખરેખ નથી રાખતું. કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવાશે?
અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસી ને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોના તૌરથી આ આને સાચવવાની પ્રયાસ કરતા રહીશું.
મેડમ, તમે પોસ્ટ મૂકી હતી કે कुछ बोलेंगे तो विवाद हो जाएगा, तो एक किस संदर्भ में
પછી તંત્ર એક્ટિવ થયું, શું માનો છો કે આવો
कॉर्पोरेशन के संदर्भ में था या किसी और संदर्भ में था?
ગુજરાતીમાં.
એવું કાંઈ નથી કે અમારે બધાને બી વાત કરવી જોઈએ. આપને અમે બધાના એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને કે આ જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવી રાખવાની.
મેમ, એક મહત્વની વાત એ છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ છે એમાં વધારો થઈ રહ્યો છે. હજી તો સર્વે ચાલે છે. કેટલા વહેલા આ કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
વરસાદને પહેલા આને સ્ટેબિલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
અચ્છા, સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાં છે એ બાબતે?
તો હમણાં રિપોર્ટ તૈયાર થશે એના હિસાબે પછી અમે વીએમસી ને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરીશું.
પહેલા પણ નહેરુપુરા ગેટ તૈયાર કરવામાં આવ્યો અને એનો પહેલો ભાગ ધ્વસ્ત થઈ ગયો એક જ વર્ષ. તો પાલિકાના જે કર્મચારીઓ હોય છે, જે પણ આપણે કહીએ કે એમના રિપોર્ટ આવ્યા પછી જો આવું નુકસાન થતું રહ્યું તો હેરિટેજ વડોદરાનું ક્યારે?
તો એ બધું આપ વાત કરો છો સાચી છે અને અમે આ બધા મુદ્દા બીએમસી ને સામે
મેડમ, આ એક મહત્વની એક
આપણે બધાએ મળીને આપણે બધાએ મળીને વડોદરાની જે હેરિટેજ છે એને સાચવવાની. એમાં આપ કોઈ હકદાર છો, અમે હકદાર છે, બરોબર, આપણે બધાએ મળીને જ કરવું પડશે.
સવાલ સવાલ એ જ છે, એક મહારાજને જયારે આવવું પડે રોડ પર, ઉપવાસ પર ઉતરવું પડે, ત્યારબાદ બધા એક્ટિવ થાય તો એક દુઃખની વાત છે. આપ એ વિશે શું?
બધા ઉઠીને આવ્યા છે અને બધા તત્પર છે આને માટે, એ જ બહુ મોટું વિષય છે અને અમે
હવે જે આપણે આગળ કરવાનું છે આપણે એવું વિચારીએ, બરોબર છે? અને જેમ આપણે જાણીએ છીએ કે આવતા દસ વીસ વર્ષથી પણ ઘણી બધી હેરિટેજની બિલ્ડિંગો જે છે એમાં આપણે
હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો, એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે, કારણ કે એક આ બિલ્ડિંગનો અમારું એક રાય એવો છે કે આનો એક હોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા પચાસ વર્ષ, સાઠ, સિત્તેર, સો વર્ષમાં કઈ પ્રોબ્લેમ ના થાય. એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે જેમાં મૂળ કોઝ, આ ક્રેક થઈ છે તો કેમ થઈ છે. કોઈ બી બિલ્ડિંગમાં આપણે જ્યારે મૂળ કોઝ આપણે શરીર જેવું છે કે મૂળ કોઝમાં જ્યારે ના જઈએ ત્યાં સુધી એ રિપીટ થયા જ કરશે. કે હમણાં આપણે ઉપરથી રિપેર કરી દઈએ, તમને એવું લાગશે કે આ બધું સ્ટેબિલાઇઝ થઈ ગયું છે, પણ પાંચ સાત વર્ષ પછી જ્યારે પાછું ત્યાં એના લીધે, એટલે it could be મૂળ કોઝ, could be ground movement એક કોઝ હોઈ શકે, આજુબાજુના વાઇબ્રેશન હોઈ શકે, ઘણા બધા છે. એટલે એ પહેલા આપણે આઈડેન્ટિફાઈ કરવા જરૂરી છે.
અચ્છા, આપની કઈ કંપની છે અને કંપની અત્યાર સુધી દેશભરમાં કઈ કઈ હેરિટેજ ઇમારતોનું આ રીતે સમારકામ કર્યું છે?
અમે ઘણા બધા, મારી કંપનીનું નામ છે હેલિફિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, અને અમે ઘણા બધા સો થી વધારે મુંબઈમાં કરેલા છે, આપણે આઈઆઈએમ અમદાવાદમાં કરેલા છે, હમણાં જુનાગઢમાં ઉપરકોટનું કામ કરેલું છે, બોમ્બેમાં Gateway of India, Taj Hotel, B M C building, ઘણા બધા, એટલે આખા ઇન્ડિયામાં કરેલા છે. દૂન સ્કૂલ દેહરાદૂન કરેલું છે. પછી પંજાબમાં બહુ બધા પ્રોજેક્ટ, ગોવિંદ ફોર્ટ કરેલા છે, સમર પેલેસ કરેલા છે, ઘણા બધા કરેલા છે.
નજીક આજે ક્રેક પડી છે, એવું કહે છે કે ગટરો લગાવવાથી ક્રેકમાં વધારો થયો, આપ આપ એને કઈ રીતે જુઓ છો?
ના, એવું આપણે ના કહી શકાય, એવું કન્ક્લુઝન ના લઈ શકાય, કારણ કે આ ક્રેક છે ને એક રીતે પોઝિટિવ છે. ગર્ડર ના લગાવ્યા હોત તો બી ક્રેક થાય. આ એક આપણે એક સપોર્ટ આપ્યો છે, એટલે એટલે જ કહું છું કે આપણે આઈડેન્ટિફાઈ કરવું જરૂરી છે. ઘણી વાર કેવું થાય, અમે એવા બિલ્ડિંગો બી જોયા છે, બહુ તમને એવું લાગે ભયંકર ક્રેક છે, પણ આજે પચાસ વર્ષ પહેલા કે વીસ વર્ષ પહેલા પડી ગઈ છે અને પ્રોગ્રેસિવ નથી. આ પ્રોગ્રેસિવ લાગે છે કારણ કે રોજ ક્રેક વધતી જાય છે. હવે આ સપોર્ટ છે ને, સપોર્ટ આપણે એવું કઈ સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપણે આ સ્ટ્રક્ચરને સ્ટેબિલાઇઝ, આર્ચને સ્ટેબિલાઇઝ કરવા માટે સપોર્ટ કરેલા છે આપણે, એટલે એનાથી ક્રેક વધે એવું બની ન શકે.
અચ્છા, આપ માંડવીની ચારે બાજુ જોઈ રહ્યા છો, માત્ર એક આ પિલ્લર છે એ જર્જરિત દેખાઈ રહ્યો છે, પરંતુ આખા માંડવીની સ્થિતિ પ્રથમ દ્રષ્ટિએ તમને કેવી લાગે છે? શું શું કરવાની જરૂર?
એટલે આમાં જોઈએ ને તો એક બાજુ જો એક બી આર્ચ છે ને એ બધા એકદમ કોમ્પ્રેશનમાં કામ કરે ને એકબીજાને મળીને કામ કરે. હવે આમાં એક પિલરમાં તમને પ્રોબ્લેમ આવ્યો છે એટલે બીજી બાજુ બિલ્ડિંગ પુલ થવાનું જ છે થોડું. એટલે પુલ થાય ને એટલે બીજી બધી આર્ચમાં તમે જોશો તો સ્લાઇટ સ્લાઇટ ક્રેક બીજે બી ડેવલપ થવા માંડી છે, કારણ કે આની મુવમેન્ટ, આ જે એક પિલર છે એની મુવમેન્ટ હજી ચાલુ છે, એટલે આપણે એ સ્ટેબિલાઇઝ કરવું જરૂરી છે. ધીરે ધીરે બધે જ નીચો આવશે.
અચ્છા, તમારા સર્વેને કેટલો સમય લાગી શકે છે અને એ ત્યારબાદ કામગીરી કરવાની વાત મહારાણી સાહેબે કરી છે, તો આપ સર્વેને કેટલો સમય લાગશે?
તો હવે જોઈએ અમે, અમારે બી આગળ કેવી રીતે કાર્યવાહી, અમને પરમિશન શું મળે છે, કેવી રીતે થાય છે, એના બેઝ પર સર્વે કરી શકાય. કોણ આપે છે, કોર્પોરેશન અમને કહે છે કે કોણ કહે છે, અમને હજી સુધી તો કોઈએ કીધું નથી. પણ જોઈએ, અમે એક બરોડાની કંપની તરીકે બરોડાનો હિત વિચારીએ તો એ એ પ્રમાણે અમે અહીંયા ઇન્વોલ્વ થયા છીએ.
આપ આજે આવ્યા છો તો એનું સમારકામ કઈ રીતે શક્ય છે, કઈ કયા મટીરિયલ?
ઘણા બધા મટીરિયલ છે. ઉપર
ભૂતકાળમાં સિમેન્ટ હતી, અમે જોયું, આપ કઈ રીતે?
સિમેન્ટ વાપરવો, જે બિલ્ડિંગ લાઇમના બિલ્ડિંગ છે એના પર સિમેન્ટ વાપરવો એ યોગ્ય નથી, કારણ કે સિમેન્ટ અને લાઇમની પ્રોપર્ટી તદ્દન જુદી છે. એટલે એકવાર આ ખોલીએ, એમાં કયું મટીરિયલ છે, બને તો એ જ ફેબ્રિક યુઝ કરીએ અને મિનિમલ ઇન્ટ્રુઝન સ્ટીલ વાપરવું પડશે, પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય. પછી એને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એ એકવાર મેથોડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે.
માની લો આપનો રિપોર્ટ કેટલા સમયમાં તૈયાર થઈ જશે? જે આપવાની વાત કરી છે.
જોઈએ, એટલે હજી હજી અમે બી અમે બી અપ્રોચ કરવાના છીએ, કારણ કે અમને હજી સુધી કોઈ અપ્રોચ થયેલો નથી.